તમારે કોઈ સવાલ પૂછવા હોય તો પૂછી શકો છો.
હું તો શું પૂછું, તમે ભણેલા છો, બધી તો મને ખબર છે. તમારું નામ મીરા છે.
ના, મને ડિગ્રી ખબર હોવાથી બધી ખબર ન પડી જાય ને.
શું ગમે છે તમને? અને
મને કમાવું.
શું?
મની, પૈસા.
અચ્છા, સારું કહેવાય, એ તો બધાને જ ગમતું હોય છે.
એમ નહીં, મને તો એ પૈસો સારો લાગે જે હું કમાતી હોય.
વાહ, એ પણ સારી વાત કહેવાય. કમાવું જ જોઈએ. અત્યારના સમય પ્રમાણે જોઈએ તો બધાએ મહેનત કરવી જોઈએ. બધા મહેનત કરે તો જ ઘર બરાબર ચાલી શકે.
તમે જોબ કરો છો કે પછી?
જોબ ના, ધંધો. જોબ.
જોબ કે ધંધો?
ધંધો. એમ તો ધંધો જ કહેવાય, કારણ કે સિઝનેબલ છે અને ગમે ત્યારે હું કરી શકું. Video shooting,
video shooting કરો છો તમે?
ફોટોગ્રાફર.
અચ્છા, વેરી ગુડ, સરસ.
તમને કીધું તો હશે ને ભાઈએ, કોઈ વાત નથી કરી ઘરમાં?
ખરી હશે પણ મને યાદ નથી. સાચું કહું ને, દિવસમાં ચાર માંગાની વાતો ચાલતી હોય છે, કોને ખબર કયો છોકરો શું કરતો હોય ને કયો છોકરો શું નહીં.
હા, એ પણ વાત સાચી. હા, કન્ફ્યુઝ થઈ જવાય.
જો, મારે પણ એક વાત કરવી છે.
હા, બોલો ને.
આપણા લગ્ન થાય કે ન થાય એ તો ખબર નથી, એ તો ભવિષ્યની વાત છે, પણ લગ્ન પહેલાં એક વાતની ચોખવટ કરવા માંગુ છું. જો આ વાત તમને મંજૂર હોય તો આપણે વાત આગળ કરીશું.
હા, તો કરીશું ને, બોલો શું વાત છે?
જો, આ મારા બા અને મારા ભાઈ નાનપણથી લઈને અત્યાર સુધી મને પાલવી છે, મોટી કરી, મારી બધી જવાબદારીઓ ઉઠાવી છે. મારા ભાઈ બે બે જોબ કરે છે, કારણ કે હું શાંતિથી ભણી શકું, મને એ લાઈફ મળે જે મારે જીવવી છે. મારા બા પણ આ ઉંમરે ઘણું બધું સ્ટ્રગલ કરે છે, ફક્ત ને ફક્ત મારા માટે. હું એવું વિચારું છું કે લગ્ન થઈ જાય તો વાંધો નથી, પણ લગ્ન પછી પણ હું જોબ કરવા ઈચ્છું છું. જોબ કરીને જે પણ પૈસા આવશે એ પૈસાથી હું મારા પરિવારની હેલ્પ કરવા ઈચ્છું છું.
સારી વાત કહેવાય, આવું વિચારવું જ જોઈએ. એમ પણ હું ઘણો સમય નવરો, એટલે હું ઘણો સમય ફ્રી હોઉં તો હું ઘરે હોઉં ને. હા, મારું કામકાજ તો એવું જ હોય કે અઠવાડિયામાં એક બે વાર જવાનું હોય, બાકી ફ્રી તો ફ્રી, કામ તો કામ.
તમારે અઠવાડિયામાં એક બે વખત જ જવાનું હોય? આ
કામ જ અવળું હોય ને, મોટા ઓર્ડર સિવાય હું કરતો જ નથી કામ.
પણ મારા ભાઈનો એક ફ્રેન્ડ છે જેને હું રાખડી બાંધું છું, એ તો લગભગ દરેક લગ્નની સિઝનમાં એટલું કામ કરે છે, એટલું કામ કરે છે કે આ 4 મહિના કામ કરે ને તો પાછળ 8 મહિના બેસે તો પણ ચાલે, એટલો રૂપિયો આવે.
એ સિઝનની વાત છે, આ તો આઉટ સિઝનની વાત કરું છું. એમાં પણ નાની મોટી સપ્તાહ કથાઓ આ તે થતું રહેતું હોય તો એમાં જવાનું આવવાનું, અઠવાડિયું જવાનું, મહિનામાં એકાદ વાર જવાનું, એવું બધું હોય. એ તમે જોબ કરશો એ બહુ સારી વાત કહેવાય.
તો
એ બાને ઘરમાં હેલ્પ પણ થશે અને તમે તમારા બાનું, તમારા ભાઈનું, બધાનું વિચારો છો એ તો બધા કરતાં સારી વાત કહેવાય. અને આ વાત કરી એ સારું કહેવાય, મને તો ગમ્યું.
પણ તમારા ઘરનાને ગમ્યું કે નહીં એ કેમ ખબર પડશે?
એના માટે તમારે તમારા ઘરનાઓ સાથે વાત કરવી પડશે ને?
કરવી પડશે ને, હું કરી લઈશ ને. અને જુઓ, સીધી વાત છે, તમે કંઈ ખોટી વાત તો કરી નથી. આ તમે મતલબમાં ભણ્યા ગણ્યા અને આટલા હોશિયાર છો તો આ ઘરમાં ને ઘરમાં મતલબમાં ઘરકામ કરીને તમે શું કામ ટાઈમ વેસ્ટ કરો? એના કરતાં સારું છે કે જે ભણ્યા છો એનો ફાયદો ઉઠાવો, નોકરી કરો, પૈસા લાવો. હમ.
સરસ, જેવું વિચાર્યું હતું ને એના કરતાં તમે બહુ સારા નીકળ્યા. સમજદાર વ્યક્તિ છો તમે. તમારી વાત મને બહુ જ ગમી. બસ હવે એક વખત તમે તમારા ઘરમાં હજુ પણ વાત કરી લેજો, કારણ કે હું એવું નથી ઈચ્છતી કે આ ચોખવટ આપણે ન કરીએ તો ભવિષ્યમાં ઘરનાઓને કોઈ દુઃખ થાય. મારું તો માનવું એવું છે કે લગ્ન પહેલાં બધી જ વાતની ચોખવટ કરી લેવી જોઈએ.
સાચી વાત છે.
તો તમે ક્યારે વાત કરશો, અત્યારે કે પછી?
કરી દઈશ ને. હા.
સારું, તો જઈએ આપણે.
હા, ચાલો ચાલો.
બેટા, કેવો લાગ્યો છોકરો?
છોકરા તો બધા સારા હોય ને બા, એમાં થોડી કંઈ શિંગડાવાળા હોય. છોકરા છોકરા જેવા લાગતા હોય.
બસ, તારું છે ને આવું આખા બોલો જે સ્વભાવ છે ને એ જ ખરાબ છે. મેં તને ખાલી એટલું પૂછ્યું કે છોકરો કેવો લાગ્યો, તો છોકરાનું વર્ણન કર ને, એમાં શિંગડા ને પૂંછડા ને ક્યાં આવ્યા?
તમે વાત જ એવી કરી બા, તો શું કરું? છોકરો છોકરા જેવો જ હોય ને, એમાં થોડી કંઈ શિંગડા થોડી ઉગે એને.
અરે પણ તમે વાત કરી તો એકબીજાના વિચારો સાથે તમે લોકો મેળ જામે છે કે નહીં, વાતમાં કેવો છે, સર્વિસ શું કરે છે, કેટલું કમાય છે, એ બધી વાતો થઈ કે ન થઈ?
બીજી બધી વાત જવા દો, મેઇન મહત્વની વાત કરીને આવી છું એ સંભળાવું.
બોલને.
છોકરો સારો છે, દેખાવ વ્યવસ્થિત લાગે છે મને. હવે આગળ જો અમારું બંનેનું ભવિષ્ય હશે તો લગ્ન થશે, બાકી સારા ફ્રેન્ડ અમે બન્યા છીએ. અને હા, મેં છોકરા પાસે એક શરત મૂકી છે. એ શરત એને મંજૂર હોય ને તો મારે આગળ પાછળ કંઈ વિચારવાની કોઈ જરૂર નથી.
શરત? એટલે હજી તો તું છોકરો જોવા ગઈ ત્યાં તો શરતો મૂકીને આવી. સામેવાળો એ સ્વીકારશે કોઈ દિવસ?
સ્વીકારશે જ ને, સાથે રહેવું હશે, લગ્ન કરવા હશે તો સ્વીકારશે, નહીં તો થયું.
તારી બોલવાની ચાલ જ એવી છે ને કે સામેવાળો તો ના જ પાડીને ઊભો રહે. શું વાત કરી? શું શરત મૂકીને આવી?
બા, મેં એને કહ્યું કે મારું ઘર થોડું નબળી પરિસ્થિતિવાળું છે. મારા બા અને મારા મોટા ભાઈએ આખી જિંદગી મહેનત કરી મને ભણાવી ગણાવીને આ જગ્યાએ પહોંચાડી છે. તમારે લગ્ન કરવા હોય તો તમારે મારો સપોર્ટ કરવો પડશે, પૈસાથી નહીં પણ મને નોકરી કરવા દેવી પડશે. લગ્ન પછી પણ હું જોબ કરીશ અને એ જે પૈસા આવશે ને એનાથી હું મારા બા અને મારા ભાઈની હેલ્પ કરીશ.
તું અક્કલની ઓછી છે. છે અક્કલ તારામાં?
કેમ? શું કામ?
હજી તો તું છોકરો જોવા ગઈ, એના વિચારો જાણ, એ તને ગમે છે, તું એને ગમે છે કે નહીં, પેલા એ બધી વાત કર ને. અત્યારે તારે નોકરી કરીને હું ઘરમાં પૈસો આપીશ તો ઓલો તો એમ જ કહેશે તો પછી લગ્ન હું કામ કરે છે? રે ઘરે, નોકરી કરને આપ તારા બા ભાઈને ને બાને. બેટા, અમે લોકોએ તો અમારી ફરજ જ બજાવી છે.
બા, એવું નથી કે ફરજો પૂરી થાય છે. માવતરને જ્યાં સુધી દીકરી ગરડી થાય ત્યાં સુધી એનો કરિયાવર કરવો પડે છે કે નહીં? જ્યાં સુધી જીવે ત્યાં સુધી માંગતી હોય, હા કે ના? તો એવી જ રીતે બાળકની પણ ફરજની કોઈ ઉંમર નથી હોતી કે કોઈ એક લાઈન નથી હોતી. એ જીવે ત્યાં સુધી પોતાના મા બાપની હેલ્પ કરી શકે.
હા, તે દીકરો કરે. દીકરી સાસરે જાય એટલે એની ઘર માટેની બધી ફરજો ત્યાં પૂરી થઈ જાય છે.
તો પછી દીકરીને ભણાવવાની શું કામ? મેં પહેલાં જ કહ્યું હતું ને, આ જ મારો મેઇન મુદ્દો હતો કે લગ્ન કરીને મારે નોકરી તો કરવી નથી, તો મને ભણાવો છો શું કામ? ત્યારે તમે મને ભણાવવાનું કહ્યું. હવે ભણીને નોકરી કરવી છે તો તમે રોટલા પર આવીને ઊભા રહી ગયા.
ના બેટા, હજી પણ તું થોડું ઓછું સમજે છે. આજકાલ માવતર દીકરીને એટલા માટે ભણાવે છે કે એ ભણતર જ એ દીકરી માટે હથિયાર છે. ચાલો, સારું ઘર જોઈને દીકરીને દીધી એ ખરી, પણ આ સમયની કાંઈ ખબર છે બેટા? કાલ સવારે એના ઘરમાં કંઈક ખરાબ સમય આવ્યો તો એ જ દીકરી ત્યાં એનું હથિયાર વાપરીને બે પૈસા કમાઈને એના કુટુંબને મદદ કરી શકે. એટલા માટે ચૂલો ચોખ્ખો તો તમે ભણો કે ન ભણો એ તો સાચવવાનો જ છે.
મેઇન મુદ્દાની વાત જ એ છે બા, કે સમય આવે ને ત્યારે તમે તમારા હથિયારો ઉઠાવી શકો, એટલે કે ભણતર. ભણતરની ખાસિયત જ એ છે કે જ્યારે તમારો સગો ભાઈ તમને કામ ના આવે ને ત્યારે ભણતર, એજ્યુકેશન તમને કામ આવે. એટલે એ વાત સાચી છે તમારી, પણ જો હું તો એવું ઈચ્છું છું કે લગ્ન પછી પણ મારે મારી જવાબદારીઓને નિભાવવી જોઈએ અને હું એ નિભાવીને જ રહીશ.
ઠીક છે, તો એક કામ, કદાચ એણે હા પાડી, હા પાડે પણ કે હા તું નોકરી કરજે અને જે પણ કંઈ પગાર આવે એ તારા ઘરે આપજે, એટલે તારે બાને ને ભાઈના તારા માથા પર જે ઋણ છે એ ચૂકવાતું જાય ને એ લોકોની પરિસ્થિતિ થોડીક સારી થતી જાય.
શું?
પણ હવે તું તારી ફરજમાંથી હજી અડગ રહેજે કે હું જે પણ કાંઈ પગાર આવશે ને તો અડધો આપણા ઘરે આપીશ અને અડધો એમને આપીશ. તો એને શું લાગશે? તારા માટે માન થશે કે એ બંને બાજુ ફરજ નિભાવે છે.
જોઈએ, સમયને સમયનું કામ કરવા દઈએ. ભૂખ લાગી છે.
ચાલો.
હું તમને શું કહેતી હતી?
હા,
હવે આ મીરાની ને એની સગાઈ તો નક્કી થઈ ગઈ છે, તો મારે પણ ખરીદી કરવી પડશે ને? જુઓ, હું બતાવું તમને.
પછી બતાવજે, પેલા મારી વાત સાંભળ તું. હવે એ તૈયાર થાય ને તોય 5,000નો જ ખર્ચો કરવાની છે, બરોબર?
તે
હવે એ એટલો 5,000નો કરે છે, તારે ખરીદી ન કરતો તો હાલશે.
એટલે મારે 1500 બકાડ દેવાના એમ ને?
હા, હવે જે દુલ્હન છે એ જેટલી બધી સજે ધજે નહીં તો હવે તું તો એની બેન છો કે એમાં.
શું હા? અને આ તમે શું કહો છો? એ તો પહેલેથી શોખીન નથી, પણ હું તો શોખીન જીવડો છું હો. મારે તો બધું જોશે. હવે દુલ્હન રેડી નહીં થાય ને એટલું તો હું રેડી થઈને બતાડીશ બધાને.
હમ
હા, અને રેડી તો થવું જ પડશે, એટલે તમારે પૈસા પણ આપવા પડશે.
પૈસા હવે એ પૈસા તો આપે, પણ મારી વાત સાંભળ, તું છે ને એની કરતાં બહુ સારી ન દેખાવી જોઈએ.
શું?
એ એક યાદ રાખવાનું, ગમે એની ઘરે જાય ને તો બહુ આમ સારું તૈયાર થઈને જાય એની કરતાં થોડાક આપણે આમ લાગવા જોઈએ, સમજે?
કેમ, તમને શું વાંધો છે હું એની કરતાં સારી દેખાવ તો?
હવે એ તો તારે સમજવાનું, તને જે સારું લાગે એ કરજે.
એટલે તમે કહેવા શું માંગો છો એ કહો ને મને.
અરે મજાક કરું છું ભાઈ, તારે જે લેવું હોય ને એ લઈ આવજે, સમજે તું? અને હું બેગ જોડી લઈ આવે.
બે જોડી થઈ રહે તમારે? બે જોડી ન લેવાય, કંઈક વધારે લો અને સારા શૂઝ ને ઘડિયાળ ને એવું લઈ લેજો પાછા.
પહેલાંથી શોખ નથી શૂઝ ને ઘડિયાળનો.
તમારી આગળ તો ભેંસ આગળ ભાગવત કરીએ ને એવું છે, પણ મને તો બહુ શોખ છે હો. અને તમે એમ કહેતા હતા ને કે મીરા 5000માં તૈયાર થશે, પણ એ સામે ભણવામાં એટલો ખર્ચો કરે છે એટલે અમારે બેયને સેમ સેમ જ થશે. એ ભણવામાં કરે ને હું તૈયાર થવામાં.
એટલે એ તારી વાત મગજમાં નાખવા જેવી ખરી હો. હા,
હે જ ને. જો હજી મારે કેટલું કામ છે ખબર? પાર્લરમાં જવાનું છે, સાડીઓ લેવા જવાનું છે, પછી આ પીઠીને એવું કરશે તો એમાં અલગથી કપડાં લેવાના છે. તો હું એવું વિચારું છું ઘરના લાવું કે ભાડે લાવું? આમ તો ઘરના જ લઈ લેવાય.
અરે પણ તો હમણાં ક્યાં કાંઈ પ્રસંગ આવે છે?
પછી
ભાડે લઈ આવી તોય હાલશે નહીં?
ભાડું મોંઘું પડશે, એક કલાકના 1500 રૂપિયા કે એવું કંઈક આવે છે.
ઓહો, તો ઘરનું
જોકે હું કોઈ દિવસ લાવી નથી એટલે આપણે પૂછવામાં શું જાય નહીં.
ના ના, ઘરનું લેવું હોય તો ઘરનું લઈ આવજે, સમજે તું?
પછી એવો વિચાર આવે કે આ ઘરનું લઈને બીજી વાર કોની પીઠી આવવાની છે તો પહેરવા જાઉં.
તારે કરવું છે હું એ કે આ કહ્યું નહીં, તું માથાકૂટ કરશો, મારું મગજ આમણામ તું ખાલી કરી નાખે એવું લાગે.
તમને આ હું બોલું એ તમને માથાકૂટ જ લાગે નહીં? આ ઓલી બાજુવાળી બોલે તો સારું લાગે કા?
અરે હવે બાજી વાળી યારે મેં કોઈ દી ઊભો નથી રહેતો, તું હું આવું બોલશો આજ?
તો તમે શું કરવા એવું કહો છો કે તું બોલી માથાકૂટ લાગે છે એમ?
જો મારી વાત સાંભળ, તને જે સારું લાગે ને એ કરજે, અને થોડાક વાળ એ ઓલી સ્ટેટ કેવા સ્ટેટ કહેવાય એવા કરાવી નાખજે.
સ્ટ્રેટનિંગમાં વાળ ખરાબ થઈ જાય, જે છે ને બરાબર છે. હાલો, મારે તમારે મગજ મારી નથી કરવી, મારે પાર્લરમાં જવું છે.